મફત થોડા સહી.
તો ઓય રસકો ભાંગીને નાખવાનો.
પાર ઉપર પાર ઉપર આવી તો પાર ઉપર. અમને મજા ન હતી.
કેમ?
નવરાત ન થઈ કોઈ દી. કાંઈ નહીં.
હવે તો મુહૂર્ત તો ગોતવા જા.
લગનના શૂટ કરવામાં ઝટકો લાગ્યો.
આ લગ્ન આવી જાય કે એટલે સારું કર્યું એટલું.
હા, એટલું સારું કરી નાખ્યું.
હા.
ડેકોરેશન મસ્ત એનું કરવાનું છે.
કેવું?
ડેકોરેશન
અહીં ઘેર આવી જાય ને આમ તો બધી તૈયારી થવા મળી, તો થવા મળી ને.
તમે ન્યા આવશે ને તો હાલશે.
ને આમાં તો તૈયારી ન કરવાની હોય.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને અત્યારે જો સવારમાં મસ્ત મસ્ત ઊભા થઈ ગયા છે અને અત્યારે અમે તળાઈએ છીએ, કારણ કે હાથ બનાવી આવેલા હતા અહીંયા. અને થોડાક દિવસ આવવાનું જ હોય, આટો મારવા આવવાનું જ હોય ને.
આવવાનું તો હોય ને કા,
તો સોની માસી તો બુલેટ લઈને ભેગા તો તારું.
તો એટલે તો ઊભો હોય વાટે
હમ બુલેટ લઈને આવી.
હે
હા.
એને લઈ
જા માર, જા મારતો મારતો સોની માસીને મારતો જાતો અવિનાશ, જા જા. કેવા માસી હે ઈ? પૂરી માસી હે
રિહાનો બુલેટ હાકે
રિહાળો. જા. હા, આપણું બુલેટ હે લીએ, જા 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 જા. તો
ન્યા લીધે હવે અમાર ન્યા લીધે એટલું બુલેટ બસ.
તમારે ઊંચું ન થાય કે નહીં અવિનાશ?
પૂરું કે તો પૂરું.
આપણે આ ગાડી લીધા ને તો આવડે આવો હો ને.
એ તો મામાની છે કા સુન મામાની.
રિહાયેલો હે બુલેટ.
રિહાણેલો હે. તમે બુલેટ લઈને રિહાળો તો રિહાણ હતી ને.
હા.
હાલો બુલેટ માં વેજ હાલો.
હા જા,
હવે રિયા ભાઈ
ટાટા.
હાલો ઉતરો, અમાર ગાડી ઉતરો, હાલો હાલો આમ નીકળો, અમાર ગાડી
નહીં હો, નહીં હો કે નહીં.
જો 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 જો
જાઓ, ઉપડો, આમ જવા દો, જાઓ, હાલો મળો, આમ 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 ઈના ને આમ હાલો મળો, જાઓ જાઓ, ઉપડો, જાઓ.
આવી આવી વાલા આપણે આવી જતી તે ધંધી ના ગયો ખાઈ.
થોડું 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 થોડું.
તો જો ભાઈ હવાર હવાર મજા આવું બધું હાલે છે, મસ્ત મજાનું. જો ભાઈ વાડીનું લોકેશન ને મજા આવી જાય હવારમાં, દિવસ ઉગતો હોય ને.
હવે બોરી બોર તો કેટલા પાકી જામ તો બોર.
હે બોર ખાવાના હે?
હા હાલો.
હાલો બોર ખાવા જાય. બોર ભાઈ બહુ આવી ગયા છે બોડીમાં તો. આ બોડીમાં ને ભાઈ ઘણા બધા બોર આવી ગયેલા છે. એમ જો કેટલા હે,
હવે કાસા છે પણ
કાસા હે, મસ્ત હે પણ બોર મસ્ત મસ્ત હે. જો તાર ખાવાની હે? ખાતો નહીં લા, ખાતો નહીં. ના પાડી નહીં તેને કરવાનું હોય, ના પાડી ને આપણે ખાવે ને તો એ ખાતો હોય.
એને મજા આવે
તો ભાઈ પોર તો ઘણા બધા બોર હતા, પણ ઓણ કાપી નાખી છે કે થોડાક ઓછા આવેલા છે.
તોય લોટ આવ્યા તો
બાકી આમ જો ઘણા બધા બોર છે. આ બાજુ એટલા બધા છે, જો અહીંયા કેટલા બધા બોર છે. જો ઘણા બધા બોર છે અને અમે જઈએ આમ બોરલી પણ એ રસકો છે ને થોડાક ફોટાને ઉપાડી હારા હારા આટો મારતા આવી, ફોટા બોટા પાડતા આવી. આપણે પૂગી જશે રસકો છે ને, ત્યાં મસ્ત મજાનું લોકેશન છે. આપણે આવી ગયા ફોટા પાડવા મફતના.
મફત નથી ભરવાનું હોય ને.
મફત ક્યાં?
તમે કહો અમે નહીં.
મફત છે ફોટાવાળા હે સોની ને બધા.
મફત થોડા છે.
તો પૈસા દઈને ફોટા પડાવશો? હા લાવો હાલો, પૈસા લાવો હાલો.
પૈસા દે ફોટા નથી.
મફત ફોટા પાડવા આવીએ. મફતમાં ફોટોશૂટ કરવું. લ્યો તમે લગ્નમાં મફતમાં પાડી દો.
વાર છે હજી.
હા, તે તો આવશે જ ને કા.
હા તે દી હે કે મોટા મોટા કેમેરા લઈ લઈને ફોટા પાડવા આવીશું મફતમાં.
વાર છે હજી.
વાર નહીં હવે, હવે હે ને હવે હવે જવા દેવા હે.
વાર છે. નહીં, વાર છે હજી.
તો Family થોડું ઘણું ફોટોશૂટ થઈ ગયું છે ને. ઓલી તો કાં જાય આમ. ઓય રસકો ભાંગીને નાખવાનો,
પાર ઉપર હાલી દો, પાર ઉપર.
રસકો ભાંગવા આવીએ અહીંયા. લે
અરે રસકા મને હાલતે પાર ઉપર જ હાલી દો.
આમાં તો મૂળા ને એવું બધું છે, કેટલું બધું છે તો રાય ને વણ હે કે લાટ વસ્તુ ને નાખેલી વણ હે ને રસકો બહુ મોટો નહીં છે. આમાં તો ઝાકળે આવી ગયેલો તે પલછો આકડે પગ ને એવું બધું પલ્લે. મજા આવે વાડીમાં ભાઈ. આપણે તો વાડી છે નહીં એટલે મજા આવે, નકર તો હું થોડીક એવી વાડી એમાં કાંઈ રસકો ને એવું કાંઈ થાય નહીં એટલે મજા આવે.
બધાને મજા આવે, અમને મજા નહીં આવતી.
હે કેમ?
અમને મજા નહીં આવતી. નવરાત ન થઈ કોઈ દી.
હા કામ કરવું બળ પડે કો.
કે આખો દી કામ જ કરતા હોય, નવરાત ન થઈ. અને ખેતર ન હોય કે તો નવરાત હોય.
હા હા એ વાત સાચી. અમારે ખેતર નહીં એટલે અમે નેવરા હોય, ઈવડાને ખેતર છે તો ઈવડાને કામ કરવું બળ પડે.
હા, આખો દી પણ કામ જ કરવાનું હોય, ખૂટે જ નહીં.
હા કા વિનાશ
હા કે નહીં?
એ બોર ખાવામાં હે. અને ના શું કરવા મળ્યા? હે તુર હે તુર
પૂરા. હા, નારે સે નહીં, પણ તોર કોકો કરતી ને તો જોતી શકે.
ઠેક ભાઈ કાયતરા ને એવું નહીં, નકર કાયતરા આવી ગયેલા હોય.
હવે તો કાયતરા સમૂહ આવ્યો તો કાયતરા આવી જાય
ઓલા કાતરામાં
હજી વાર હે.
તો વાર છે કાયતરા આવવાની.
આવે છે.
હે
ઓલે કાતરીમાં કોક કોક આવે છે.
હા તો જાઓ તોડી આવો.
એ અંબા એમ નહીં બહુ
અને ભાઈ લોકેશન તમે આમ જો નાળિયેર ને કેટલું મજા આવે એવું છે આમ. પણ સોનીને એને મજા ન આવે વાડીમાં.
પણ નવરાત ન થઈ, હું મજા આવે.
હા કામ કરવામાં ઉષા ન આવે એમ થાય. મારે એમ કોકનો ફોન આવ્યો. તો Family જો કેવું મસ્ત મસ્ત લોકેશન છે, જો કેટલી નાળિયેરું છે અહીંયા, કેટલી બધી નાળિયેરું છે, જો અહીંયા નાળિયેરું છે, કેટલું મસ્ત હંધું લોકેશન છે. અને સોનીના લગ્નમાં છે ને અહીંયા ફોટોશૂટ કરવું આપણે, પ્રી વેડિંગ તમારે અહીંયા શૂટ કરવાનું છે.
હજી વાર છે પણ.
એ જે દી કરવાનું હોય તે દી એમ,
હા ઠીક.
દે દઉં હશે નહીં.
તે દી અહીંયા ફોટોશૂટ કરીશું આપણે.
એ રસકો નહીં હોય ત્યાં.
રસકો ન હોય તો વાવી દેવું આપણે, ઘરની વાડી કહેવાય ને ગમે તે વાવી દેવું.
ઠીક. હા તો હાલશે.
હા તમારા લગ્નની તૈયારી બધી અહીંયા વાડીમાં જ ફોટોશૂટ કરવાની આપણે, બધા આખી વાડીમાં. આવું લોકેશન ભાઈ હે ને પૈસા દઈને તોય ન મળે એવું લોકેશન છે. અને આ સોનીને એને બગીચામાં ને એમાં ફોટા પાડવા હાલ લાગે.
અમે ક્યાં ફોટા પાડો કીધું છે વાર છે એમ તો કે એમ.
વાર નહીં હવે હે કે સમજી ગયા ને તમે બધા કા
હવે તો મુહૂર્ત તો ગોતવા જા,
કાંઈ નહીં.
લે જડી જાય.
પછી ભાઈ નું થવા જો, ભાઈ બાકી છે પછી બેન નું.
હા હા હા, પણ જેથી થાય તેથી એમ એની વાત છે.
આ તો પેલા બેન નું કરી નાખો, ભાઈ નું થાય ને.
કાલે જ ફોટોશૂટ કરવું એવું આપણે ને કઈ કીધું.
હા પણ કરશે એમ તો કે અહીંયા એમ.
હા એમ તો ફાઇનલી હે ને ભાઈ સોનીના લગ્નનું ફોટોશૂટ થઈ ગયું છે કમ્પ્લીટ. કા સોની?
શોખ છે પણ ઝટકો છે.
હા
ઝટકો ઝટકો લાગ્યો ને
હા
લગ્નના શૂટ કરવામાં ઝટકો લાગ્યો.
હું તો ઉઠી ગઈ, મને કાંઈ ન લાગ્યો.
ઓલો બીક લાગી ગઈ એને, ઝટકો ને સર ખોટાડી છે, બીક લાગી એને એટલે
આવો આવો.
આમ તો હા આ હું છે
ફોટોશૂટ ફોટોશૂટ થઈ ગયું. થઈ ગયું ને તમારા લગ્નનું ફોટોશૂટ.
હા
આમાંથી ઝટકા હોય ને શરૂ ના ફોટોશૂટ કરવાની, એટલે ઝટકા ખાઈ ખાઈને ફોટોશૂટ મજા આવે.
મજા આવે એટલે.
મારે ધ્યાન રાખીને વાટવું જોઈએ ભાઈ. હું શું અવિનાશ? હે હે મારો એમ જી. તો હે ને આ જોવું હોય ને તો તમારે વાડીમાં તો આવવું પડે, કારણ કે ભાઈ જો અહીંયા ઘણા બધા મોર ને એવું હોય કે જો એના મોરના પીસ કેટલા જોરદાર છે, તો કેટલા મસ્ત લાગે છે. કા વિનાશ હાલ લાગે ને?
હા હા મસ્ત લાગે.
હે હાલ્યો નાખી જલ્યો માથામાં.
લે લે
મસ્ત થોડા નાખવાનું હોય કે નહીં?
હા મોર પીસ.
અને મસ્ત છે ને. લાવો લાવો બરો
હારો હાલો હવે જયભાઈ વાડીમાં. આ કપા તો બધો વીણાઈ ગયેલો છે, હવે આપણે ખેંચવાને વાટે પીડો છે. સોની હવે કામ કરવા મળો, હાલો ખેંચવા મળો.
તમારે વાટ એ ખેહી જો ને એમ મને ક્યાં તને આવડતું નથી.
હા લગ્નના ફોટોશૂટ પૈસા કરી દો પેલા હે ને. આ કપા ખેંચો,
એ કપા નહીં ખેવા નહીં, એમાં તો ફોટોશૂટ કરવાના છે તો ખાલી ખે તો
કપા ને ખેંચો એમાં કરવાનું છે. ભાઈ તો એને આ હાથીમાં કપા ઓલા કપા હે ને વીણાઈ ગયેલો એમાં ફોટોશૂટ કરવાનું છે. તો હવે ભાઈ હે કે જઈએ આમ ચારે બાજુ આટો મારીને પછી પાછા ઘેરે પૂગી જઈએ. કાં જાવ સોની?
આ લગ્ન આવી જાય કે એટલે સારું કર્યું એટલું.
હા એટલું સારું કરી નાખ્યું, માંડવાને એવું નાખવાનું છે આમાં.
હા હા માનું ને એવું નાખે છે ને એટલું સારું કર્યું.
ઠીક, તો હવે અમારે તે કંઈ ખરીદી કરવા આવવું હોય ને, હે લગ્ન આવી ગયા.
લાવવું જ પડશે ને હવે.
હાલો
એ સરે એટલો ખે હોત તે કપા તો કઈ લગન નું ને હારું કર્યું.
એટલો જ કેવો. હા મેં ભાઈ
એટલા જ કહેવાય એમ.
તે કેટલો ખેહાણો. હું તો કહું ભાઈ એટલું સારું કર્યું એવું તો પેલા આપણને એમ કે એટલું સારું કર્યું એમ, પણ આ બધો કપા ખેવાનો છે, પણ એમાં હે ને હવે આ બાજુ થોડો થોડો ખેંચતા જાય છે, એટલો ખેહાણો છે, પછી બધો ખેંચી નાખશે.
અને ઘરે પીસ હા
ખેંચેલી
ખેઈ જ નહીં તે ભાઈ ને ઘરે નાખેલી તો અમે ખેઈ થોડી ખેવી એટલે નહીં આવે એમ.
નહીં ઠેક એવું એમ ને?
હા.
એવું હે ભાઈ, સોની લગ્ન ને આવ્યા ભાઈ. આ તો ખાલી મસ્તી કરીએ કાંઈ, આ તો કે હે ખાલી ખોટું ખોટું, કાંઈ લગ્ન બગન કાંઈ આવ્યા નહીં. પણ હજી આવશે કે તે દી તમને બધાને કહેવું અમે, તમે બધે આવજો ડિસ્કો કરવા. આવશે કે તે દી? હે બોલાવશે ને પાછા બધાને?
ત્યાંથી બધાને ખબર જ પડી જાહે. હા, બોલાવાના જ હોય ને.
ઠેક તો વાંધો, આખું તળાવ તો જોઈએ તો પાછું. હા એટલામાં તો માંડવા જ નાખવા જોઈએ.
હા, તે આખું ખાલી કરી નાખ્યું ત્યાં.
આખું ખાલી કરી નાખશો?
હા.
ડેકોરેશન કરવાનું છે.
ઠેક તો વાંધો નહીં. હે
ડેકોરેશન મસ્તીનું કરવાનું છે.
કેવું એવું?
ડેકોરેશન ઈ કહેવાય.
પેલા હી કંઈક બોલતા હી હરખું એવું.
એ શીખવાનું ન હોય, ખાલી બોલવાનું જ હોય.
હા ભાઈ એવું તો એવું. હવે ભાઈ કે બહુ લાંબી લપ ન કરવી, હવે જાય ઘેરે, ડાયરેક્ટ ઘેરે તૈયાર હવે. અહીં ઘેરે આવી જાય ને આમ જો બધી તૈયારી થવા મળી, તો થવા મળી ને હવે તો પાકું છે ને.
હા. ડુંગળીમાં જવાની તૈયારી થાય.
ડુંગળી તો આવે ને. હું તો કહું ભાઈ લગ્નની તૈયારી હાલે તો ડુંગળીમાં જવાની તૈયારી હાલે. જો આ બધું કાઢ્યું બહાર, જો વાંધો ખોયલું.
ઉંદરા કાપી જાય ને તે ઉંદરા કાપી જાય ને આ ડબ્બામાં ગળીને ડબ્બો કાપી નાખો.
હે હા
આમ તો ઉંદરા એ કેવાય છે ઉંદરા જો તો.
લોખંડનો ડબ્બો કાપી નાખ્યો.
હા જો કાપી
અરે અરે
એ તૂટી ગયો કઈ કાપી ન
નાખો ને.
તૂટી ગયેલો હે, કાપે નહીં કાંઈ લોખંડ કઈ થોડું કપાય એનાથી.
દેવાનું.
હા કાપી નાખો.
તૂટી ગયેલો હે કે એટલે પછી આમાં અંદર વીઆઈ ગયા હોય ત્યાં તો બધું ઘણું ખરું કાપી નાખ્યું. તો
મોરસ ચોખાની થેલી મરચાની એક ન કાપી.
એ તીખા લાગે ને એટલે.
કાકા.
આઈ જો આઈ જો, ઓય
હા હા એ કે હા
બાકા વાલી
શું છે અવિનાશ,
કાપી નાખો.
દિવાળી કાઢી ગયા લે.
શું છે? હે જો ભાઈ બધી વસ્તુ બહાર કાઢી નાખી છે અહીંયા ને હવે આપણે ઘેર કેવા જવું?
હવે જાવું જ છે ઘેરે.
હાલો તો હવે તો Family હવે જો હે ને ખાવાની તૈયારી હાલે છે બધી.
તો હાલો
જો
જમવાની, લગ્નનું જમવાનું હંતી જમીએ.
આ લગ્નનું જમી લ્યો હવે. આપણે સોની લગ્નમાં તો આપણે હે ને અહીંયા વી આવવાને હો, મહિનો દે અગાઉ.
તમે નીકળ્યો ને તો હું બે વેગા
હા હા આપણે આવવાને જાનને દી જ આવવાને, ખાલી જાનને દી આવું ને ગોતીડાને દી ને બસ દે
તમે જદ આવો તે દી
તમે ન્યા આવશે ને તો હાલશે.
જમવાનું.
ને આમાં તો હજી તૈયારી ન કરવાની હોય, કરવી જ પડે ને.
તારે શું તૈયારી કરવી, શું કરવાની છે?
હજુ તૈયાર કરવું પડે, હજુ સારું કરવું પડે, હજુ તૈયાર કરવું પડે.
એવું છે
તો
તમે
તો રોકાવા આવું તો હે તો અત્યારથી રોકાઈ જા.
તે પાછું નક્કી નહીં ને કરતા
તો જો ભાઈ ખાવા બેસી જાય. શાક એનું બનાવે છે?
બટેટા.
બટેટાનું.
બટાટાનું.
હા
તો ભાઈ બટેટાનું શાક ને એવું છે ને બેસી જાય ખાવા.
મસ્ત મજાના રોટલા.
હા આપણે આગળ બેસી જઈએ જમવા. આવે સવાર દીનું ખાધું નહીં એટલે ભૂખ તો લાગે જ હતી. તો હવે આપણે તે ખાવા બેસી જઈએ અને આ વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.